અમરેલીથી મહત્વના samachar મળી રહ્યા છે. તો વાત કરીએ જાફરાબાદ. ભાવનગર-સોમનાથ નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના બની. જાફરાબાદના નાગેશ્રી ગામે ફોર વ્હીલર ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ફોર વ્હીલરે મારી પલટી. પૂર ઝડપે આવતી રહેલ કાર પલટી મારતા છકડો અને આખલાને ટક્કર મારતા ઈજાઓ પહોંચી. અકસ્માતમાં ફોર વ્હીલર કાર સવાર ચાર લોકોનો તેમજ નાગેશ્રી ગામે એસટી બસની રાહ જોઈ રહ્યા રાહદારીઓનો પણ આબાદ બચાવ થયો. અકસ્માતની જાણ થતાં લોકોના ટોળે ટોળા એકઠા થયા, ત્યારે નાગેશ્રી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટર વીરજી શિયાળ, ખબર વડાલી, અમરેલી.